નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો અગિયારથી બારસો બત્રીસ, ગોંડલમાં નવસો છવ્વીસથી બારસો એકસઠ, જુનાગઢમાં અગિયારસો પચાસથી બારસો દસ, જામનગરમાં એક હજાર પચાસથી અગિયારસો પંચાણું, કાલાવડમાં અગિયારસો પચાસથી અગિયારસો છોતેર, સાવરકુંડલામાં એક હજાર પચાસથી બારસો, જામજોધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો એકતાલીસ, જેતપુરમાં એક હજારથી અગિયારસો એકાણું, ઉપલેટામાં અગિયારસો સિત્તેરથી બારસો તેત્રીસ, વિસાવદરમાં બારસો થી બારસો પંદર, ધોરાજીમાં એક હજાર એકતાલીસથી બારસો છત્રીસ, મહુવામાં આઠસો થી બારસો, અમરેલીમાં અગિયારસો પાંચથી બારસો ત્રીસ, હળવદમાં બારસો પાંચથી બારસો બત્રીસ, ભાવનગરમાં અગિયારસો ઓગણત્રીસથી અગિયારસો પંચોતેર, ભચાઉમાં અગિયારસો એકાણું થી બારસો અઠ્યાવીસ, દશાડા પાટડીમાં બારસો સાતથી બારસો બાર, માંડણમાં અગિયારસો એંસી થી બારસો, ડીસામાં અગિયારસો એકવીસથી અગિયારસો છેતાલીસ, ધાનેરામાં બારસો થી બારસો એકાવન, મહેસાણામાં અગિયારસો એંસી થી બારસો પંચાવન, વિજાપુરમાં બારસો વીસથી બારસો બાસઠ, હારીજમાં બારસો અગિયારથી બારસો પચાસ, માણસામાં બારસો પાંત્રીસથી બારસો એકસઠ, ગોજારિયામાં બારસો પંચાવનથી બારસો છપ્પન, કડીમાં અગિયારસો ચાલીસથી અગિયારસો પંચાણું, વિસનગરમાં અગિયારસો એંસી થી બારસો સિત્તેર, પાલનપુરમાં બારસો વીસથી બારસો પિસ્તાલીસ, તલોદમાં બારસો વીસથી બારસો સુડતાલીસ, થરામાં બારસો પંદરથી બારસો સત્તાવન, દહેગામમાં બારસો ઓગણત્રીસથી બારસો એકત્રીસ, ભીલડીમાં બારસો અગિયારથી બારસો બેતાલીસ, વડાલીમાં બારસો થી બારસો ત્રીસ, કલોલમાં બારસો વીસથી બારસો અડતાલીસ, સિદ્ધપુરમાં અગિયારસો એંસી થી બારસો પંચાવન, હિંમતનગરમાં બારસો પાંત્રીસથી બારસો સુડતાલીસ, કુકરવાડામાં બારસો દસથી બારસો પંચાવન, મોડાસામાં બારસો થી બારસો પચીસ, ઘનસુરામાં બારસો પચીસથી બારસો છેતાલીસ, ટિન્ટોયમાં અગિયારસો પંચ્યાસી થી બારસો ઓગણત્રીસ, પાથાવડમાં બારસો સાતથી બારસો પચાસ, બેચરાજીમાં બારસો વીસથી બારસો બાવન, ખેડબ્રહ્મામાં બારસો થી બારસો સાડત્રીસ, વિરમગામમાં બારસો પચીસથી બારસો ચોત્રીસ, થરાદમાં બારસો પંદરથી બારસો અઠ્ઠાવન, રાસણમાં બારસો થી બારસો વીસ, આંબલિયાસણમાં બારસો આઠથી બારસો ચોવીસ, સતલાસણામાં બારસો થી બારસો પંદર, શિહોરીમાં બારસો છ્યાસી થી બારસો આડત્રીસ, પ્રાંતિજમાં બારસો થી બારસો ત્રીસ, સમીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, દાહોદમાં અગિયારસો ચાલીસ થી અગિયારસો સાહીઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.